નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લામાં આવેલ આજવાના મારુતિધામ બડે હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ તેમજ 11 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદના હેલ્પ ફ્રેન્ડ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા ગ્રુપના 10 વર્ષ પૂર્ણ થઈ 11મા વર્ષમાં પ્રવેશવાની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પિતા વગરની અને જરૂરિયાતમંદ 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએપીએસ સ્વામિનારાયણના સંત, જેમણે પ્રમુખ સ્વામી મહારાજની સેવા કરી તેવા પૂજ્ય નારાયણ ચરણ સ્વામી, કરમસદ બાપેશ્વર મહાદેવ મંદિરના જીગર મહંત મધુસૂદનગીરી મહારાજ, સંતરામ મંદિર કરમસદના મહંત મોરારીદાસ મહારાજ, મોહનદાસ મહારાજ તેમજ દાતાઓનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.